નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે વાઇબ્રન્ટ ગુજરાતની વાઇબ્રન્ટ શરૂઆત જોવા મળી રહી છે. મંચ ઉપર જો જોવા જઈએ તો ઉદ્યોગપતિઓની હરણફાળ જોવા મળી, સાથે અદાણી છે, અંબાણી છે, લક્ષ્મી મિત્તલ સહિતના તમામ મોટા ઉદ્યોગકારો હાજર રહ્યા અને તમામ લોકોએ ગુજરાતની અંદર સારું એવું પ્રોત્સાહન મળે અને સારા એવા ટ્રેડ બને એ માટેના પ્રયત્નો હાથ ધરવાની વાત કરી છે. મહત્વના ઘણા બધા મુદ્દા છે કે રિન્યુએબલ એનર્જી એ સૌથી મોટી મહત્વની વાત છે, કારણ કે આવનારા દિવસોમાં જ્યારે રિન્યુએબલ સોર્સની વાત આવે ત્યારે એ બહુ મહત્વનું થતું હોય. ઇલેક્ટ્રિક ગાડીઓ, સેમિકન્ડક્ટર માટે આપણે આગળ વધી રહ્યા છે. અલગ અલગ ક્ષેત્રે ગુજરાતની અંદર ઉદ્યોગોને, એમાં ખાસ કરીને ભારત ઉદ્યોગની દ્રષ્ટિએ અને એમાં ગુજરાત એક બેન્ચમાર્ક તરફ આગળ વધતું એવું લાગી રહ્યું છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. સાથે લક્ષ્મી મિત્તલનું એવું કહેવું છે કે 26 મિલિયન ટન સ્ટીલ ગુજરાતમાં બનશે આવનારા દિવસોની અંદર, એવી પણ આશા વ્યક્ત કરી છે. 23 લાખ કરોડના એમઓયુ 2 વર્ષની અંદર વાઇબ્રન્ટ ગુજરાત સમિટની અંદર થયા છે. આ વખતે કેટલો આંકડો આવે છે એ 12મી તારીખ પછી ખબર પડશે. 40,000 પ્લસ ઇન્વેસ્ટમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરાશે એવી પણ વાત સામે છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પદ્મિનભાઈ બુચ, જેઓ એડવાઇઝર છે એમએસએમઈ કમિટીના. પદ્મિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે પ્રશાંતભાઈ ગઢવી, વિશ્લેષક અને રાજકીય વિશ્લેષક પણ. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. પદ્મિન સર, સૌપ્રથમ આપનાથી શરૂઆત કરું, કેવો એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે આપ પોતે પણ આની અંદર હાજર હતા વાઇબ્રન્ટની અંદર. સૌપ્રથમ તો ત્યાંથી શરૂઆત કરીએ કે કેવી રીતે આ વખતેનું ગોઠવણ હતી અને જે ઇન્વેસ્ટરો છે કે ઉદ્યોગકારો છે એનો અભિગમ કેવો જોવા મળ્યો ગુજરાત તરફ?
રજૂઆત અને શરૂઆત બહુ સારી થઈ. એકચ્યુઅલી આપણે દર વર્ષે, આ તો 4 વર્ષ પછી થયું છે, દર વર્ષે મારું સૌભાગ્ય છે કે હું ઇનોગ્રેશનમાં બી જઈ શકતો હતો અને એ ઇનોગ્રેશન વાઇબ્રન્ટ ગુજરાતનું એક ખરેખર યુનિક રહેલું છે આટલા વર્ષોથી, છેલ્લા પર્ટિક્યુલરલી છેલ્લા 7થી 8 વાઇબ્રન્ટથી. It's a very impressive show, not only કે ઇન ટર્મ્સ ઓફ ઓપ્યુલન્સ, કેમ કે બહુ ભપકાદાર છે એવી રીતે નહીં, પણ એમાં જે સિન્સિયરિટી અને ફોકસ હોય છે ને આ વાઇબ્રન્ટ ગુજરાત ઇનોગ્રેશનનું, એ આંખે ઉઘડે વળકે એવું હોય છે. આપણે બધી જગ્યાએ બહાર બી ફરતા હોઈએ છીએ, એટલે આજના ઇનોગ્રેશન બી ખરેખર બહુ જ ઇમ્પ્રેસિવ અને ફોકસ પોઈન્ટ હતું. જે આપણે વાત કરી એ પ્રમાણે એનું આ વખતે જરા ઢાંચો પેટર્ન બદલાવી હતી. જે બહારના દેશોમાં ઘણા વખતથી એવું કરવામાં આવતું હોય છે કે ડાયસ પર કોઈ મહાનુભાવ બેસે નહીં, including our honourable prime minister અથવા તો યુએઈના બી પ્રેસિડેન્ટ કોઈ બેસે નહીં ડાયસ પર, બધા સામે ઓડિયન્સમાં બેસે. એ લોકોની વ્યવસ્થિત વ્યવસ્થિત કરી હોય વ્યવસ્થા, અને જ્યારે એમનો વારો આવે ત્યારે એ સ્ટેજ પર જઈ, ડાયસ પર જઈ અને પોતાનું વક્તવ્ય આપે. તો એ બહુ અલગ જાતનો ઢાંચો હતો, સારું બી લાગે અને નવું પણ લાગે. એટલા માટે એને કારણે કદાચ બને કે તમે બધા કોઈને શોધતા જો, પ્રશાંતભાઈ વાત કરી પ્રમાણે કે તમે અમુક દેખાતો નથી, અમુક દેખાતો નહીં, એવું બને થોડું યાર કોઈક વાર. પણ અગત્યનું બીજી વસ્તુ એ છે કે જ્યારે ગૌતમ અદાણીનો વારો આવ્યો કે મિસ્ટર ચંદ્રશેખરન ટાટા ગ્રુપનો વારો આવે કે મિસ્ટર મહરોત્રાનો વારો આવે માઇક્રોન વાળાનો, એ લોકો જાય અને એ લોકોને બહુ પ્રિસાઇઝ, જે આગલા વાઇબ્રન્ટમાં બી બનતું હતું એવું, પણ આ વખતે તો એવું બન્યું જ, એ લોકો બહુ પ્રિસાઇઝલી વાત કરે છે. 2 કે 2.5 કે 3 મિનિટ થાય ત્યાં સુધી એમનું વક્તવ્ય પૂરું બી થઈ ગયું હોય. એક ફોકસ બે જ વસ્તુ એ લોકો કે એ લોકો શું કામ અહીંયા આવ્યા છે, ગુજરાતના વાઇબ્રન્ટ એ લોકો કેવી રીતે મૂલવે છે અને એમનું પોતાના શું પ્લાન છે. આ ત્રણ જ વસ્તુ નોર્મલ બોલ્યા હતા અને એમાં આંકડા સાથે બોલતા હોય છે કે શું કરવા માંગે છે. ધારો કે ટાટા સન્સે કીધું કે અમે સાણંદમાં અમારો એ ઇલેક્ટ્રિક વ્હીકલનું એ આખા ઇન્ડિયાનું સેન્ટર બનશે. ના, એ બહુ મોટી વસ્તુ છે. આ જાતનું એનાઉન્સમેન્ટ મિસ્ટર ચંદ્રશેખરન કરે ડાયસ પરથી. ઇલેક્ટ્રિક વ્હીકલ આપણે જાણીએ છીએ આખા 10 વર્ષ ઇલેક્ટ્રિક વ્હીકલના રહેવાના, તો એનું સેન્ટર જો સાણંદમાં બને અને હોપફુલી એ સક્સેસ ગયું, તો એ બીજી વસ્તુ હતી કે ઢાંચો તો બદલાવ ઇમ્પ્રેસિવ હતું, ફોકસ હતું અને જે એનાઉન્સમેન્ટ થયા, આપણે કીધું બરાબર છે કે 12મી તારીખ સુધીમાં ખબર પડશે કે કેટલા એમઓયુ થયા, પણ આજે જ એનાઉન્સમેન્ટ થયા 7થી 8 કે 8થી 10 ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરફથી, બહુ સ્પેસિફિક, આ નક્કી હોય છે એનાઉન્સમેન્ટ આજે થયા હોય પણ એ બહુ સ્પેસિફિક હતા.
બિલકુલ.
બીજી અગત્યની વસ્તુ એ છે કે એનું જે તમે રેન્જ જુઓ ઇન્ડસ્ટ્રીની, એ બહુ આંખેને ઉડીને વળગે એવી છે રેન્જ. આપણે કીધું પ્રમાણે લક્ષ્મી મિત્તલે સ્ટીલની વાત કરી. ગુજરાતમાં સ્ટીલનો પ્રોજેક્ટ અત્યાર સુધી થયો નથી, આપણે સમજવું જોઈએ અને we hope કે થઈ શકે, કારણ કે સ્ટીલનો પ્લાન્ટ આખો અઘરો છે, ઇઝી નથી હોતો.
રાઈટ
પણ સ્ટીલનો પ્લાન્ટની વાત કરી, ટાટા એ ઇલેક્ટ્રિક વ્હીકલને લિથિયમ બેટરીની વાત કરી, સુઝુકીએ ઓટોમોબાઈલની વાત કરી, અદાણીએ ગ્રીન એનર્જીની વાત કરી અને મિનરલની વાત કરી અને અંબાણીનું તો આખું ડાયવર્સ રેન્જ છે. એટલે આ જે ડાયવર્સ રેન્જ છે ને એ ઘણી સારી રેન્જ છે, એ બહુ અગત્યનું છે, કારણ કે આ વાઇબ્રન્ટનો ફોકસ રાખ્યું છે, થીમ રાખ્યું છે ગેટવે ટુ the future અને this is the future. જો આ ફ્રુક્ટિફાય થશે, આ ખરેખર આનું અમલીકરણ બરાબર થશે અને આપણે માનીએ, ઈચ્છીએ કે થશે, તો ગેટવે ટુ ફ્યુચર કોણ? તો કે ગુજરાત. એવી રીતે કે ગુજરાત ગેટવે ટુ ફ્યુચર થશે બીજા સ્ટેટને લઈને, એવું નથી કે ગુજરાત એટલું બધું કરે છે, પણ ગુજરાતને લઈને ઇન્ડિયા આગળ વધશે, ગેટવે ટુ ફ્યુચર. એટલે મારી પહેલી ઇમ્પ્રેશન, અમારા બધાની પહેલી ઇમ્પ્રેશન એવી હતી કે હા, 4 વર્ષ પછી વાઇબ્રન્ટ થયું, પણ ખરેખર સરસ રીતે એને શરૂઆત થઈ છે. એકચ્યુઅલ શરૂઆત ગઈકાલે જ થઈ ગઈ હતી, ગઈકાલે જે ટ્રેડ શો ચાલુ કર્યો ત્યારે શરૂઆત થઈ હતી એની, પણ શરૂઆત ખરેખર સરસ થઈ છે. અને એવું બને કે કદાચ યુએસએના અને કેનેડાના ટોપ પ્રાઇમ મિનિસ્ટર કે ના આવ્યા હોય, પણ આપણે એટલું સમજવું જોઈએ કે ઇન્ડિયા પોતે એક ઇમર્જિંગ મોટું સત્તા બની રહ્યું છે, ત્યારે બીજા જે 15-20 કન્ટ્રી આવે છે એ લોકો ઇન્ડિયાની પાછળ ચાલવાના.
રાઈટ
એ આપણે જાણી કરીએ તો આ ખરેખર શરૂઆત બહુ સરસ છે અને આપણે ઈચ્છીએ કે એનું ખરેખર અમલીકરણ પણ એટલું સરસ થાય.
બિલકુલ બિલકુલ, અમલીકરણ સરસ થાય. પ્રશાંતભાઈ.
જે રીતે સરે વાત કરી કે જે ઇનોવેશન છે અને જે સ્ટાર્ટિંગ છે એ ખૂબ જ સરસ રહ્યું અને વૈશ્વિક સ્તરે જો નામના થઈ જાય એ માટે સાંજે જે રોડ શો થયો યુએઈ પ્રેસિડેન્ટનો પીએમ મોદી સાથેનો, એટલે વૈશ્વિક લેવલે પણ ગુજરાત વાઇબ્રન્ટની એક નોંધ લેવાઈ ગઈ કે ભાઈ ચલો કે ગુજરાતમાં આ રીતેનું વાઇબ્રન્ટ થઈ રહ્યું છે, આટલા દેશો, 21 દેશો આની અંદર ભાગ લઈ રહ્યા છે. મુકેશ અંબાણીનું કહેવું છે કે ન્યૂ ઇન્ડિયાની જ્યારે કલ્પના કરીએ ત્યારે ન્યૂ ગુજરાત એ મોખરે જોવા મળી રહ્યું છે. અદાણી એવું કરી રહ્યા છે કે ભાઈ, આવનારા દિવસમાં 2 લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં થાય, 1 લાખ કરતા વધારે રોજગારી મળે. લક્ષ્મી મિત્તલના અલગ અલગ પ્રોજેક્ટ છે. ગુજરાત ક્યાંક હરણફાળ કરવા માટે, ક્યાં તો ન્યૂ ગુજરાતને મોખરે લાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક ફાળો જોવા મળી રહ્યો છે અને શું લાગી રહ્યું છે કે આવનારા દિવસમાં ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે કેટલું આગળ?
વાઇબ્રન્ટ ગુજરાત એટલે શું? વાઇબ્રન્ટ કરીને સરકારને શું મળે છે? વાઇબ્રન્ટમાં એમઓયુ કરીને ઉદ્યોગોને શું મળે છે અને કેમ આખો એક શેપ આપવામાં આવ્યો છે, એના મૂળમાં જઈને સમજવું બી જોઈએ. એની ઉપર આમ આપણે થોડું, મને લાગે છે, થોડું મેગ્નિફાઈંગ ગ્લાસ પણ રાખવો જોઈએ.
જી.
ઉદ્યોગો થકી જ દેશ કે રાજ્ય ચાલતું હોય છે, કારણ કે ઉદ્યોગો થકી મેક્સિમમ રોજગારી, મેક્સિમમ જી એટલે જે લિક્વિડ રોટેટ થતું હોય છે અને એનાથી લોકો ઊભા થતા હોય છે. નાના એટલે એક ઉદ્યોગના એન્સિલરીઝ બધા હોય, એના સપ્લાયર, વેન્ડરો, કોન્ટ્રાક્ટરો, એ બધા એ રીતે ઊભા થતા હોય છે. આજે 10-20 વર્ષ પહેલા માણસ ધંધો ચાલુ કરે તો બિઝનેસ તો હું ચાલુ કરું, પણ મારો બિઝનેસ હું લાવીશ ક્યાંથી, એનો મને જે સ્કોપ અને એવન્યુઝ મળવા જોઈએ એ ગુજરાતમાં કદાચ પહેલા ઓછા હતા, હવે વધી રહ્યા છે. જેમ કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ જે પહેલા બહુ ઓછી હતી, ઘણી બધી વધી ગઈ. એ જ રીતે ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રી, એ જ રીતે ફાર્માની ઇન્ડસ્ટ્રી. તો ડે બાય ડે નવી નવી ઇન્ડસ્ટ્રી, ઇનોવેશન્સ અને ટેકનોલોજી ગુજરાતમાં આવી રહી છે. ગુજરાત થકી એ લોકો એમનું કામ કરી રહ્યા છે. આ મૂડીરોકાણ એટલે શું કે દરેક વ્યક્તિ પોતાની એક કાં તો બ્રાન્ચ કાં તો કાયદેસર એક પોતાની એચઓ શિફ્ટ કરે છે અને મોટો પ્લાન્ટ અહીંયા સ્થાપિત કરી અને ઉદ્યોગ જગતને વેગ આપી અને અહીંયા એક બહુ મોટી હરણફાળ ભરતા હોય. એટલે નો ડાઉટ, આજથી 20 વર્ષ પહેલા ગુજરાતમાં તમે 5-7 કોર્પોરેટ આમ આંગળીના વેઢે ગણાતા હતા કે અહીંયા જો તમે પૂછો, એ વખતે અદાણી તો હતું જ નહીં. કોઈને પૂછો કે ઇન્ડિયામાં તો બધા નામ લે કે ભાઈ ટોરેન્ટ છે, કેડિલા છે, નિરમા છે, આવા 5-10 મોટા નામ લોકો બોલતા, એનાથી વધારે નામ કોઈ બોલી નહીં શકતા. ત્યારે આજની તારીખમાં તમે તમામ ઇન્ડસ્ટ્રીના 5-5 નામ બોલવા હોય, આજે બેચરાજી જેવું એસઈઝેડ, દહેજ જેવું એસઈઝેડ, સાણંદ જેવી વાત હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, તો આ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક લોકો આયા છે. એટલે મીન્સ ઇઝ ઓફ ડુઈંગ જે ડેફિનેશન આપે છે, વાઇબ્રન્ટના એમઓયુ થકી સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ આપી સરકારમાંથી લોકોને શું સુવિધા મળવી જોઈએ, શું મળે છે અને લોકો બીજા રાજ્યોમાં, આજે હું મોબાઈલનો મેન્યુફેક્ચરર હોઉં તો બીજા રાજ્યોમાં મારે કંપની સ્થાપવી હોય, મારી ફેક્ટરી બનાવવી હોય તો શું અડચણો સરકાર તરફથી આવે છે, અને એ વસ્તુ ગુજરાતમાં હું આવું તો મને સિંગલ થકી શું ફેસિલિટીઝ મળે છે અને સરકાર તરફથી અડચણ બહુ ઓછી થાય છે.
રાઈટ.
બીજા રાજ્યોમાં પોલિટિકલ અડચણ પણ એટલી હોય છે, જ્યારે ગુજરાતમાં પોલિટિકલ વેક્યુમના હિસાબે બીજી કોઈ અડચણ થતી નથી. એટલે લોકોને એક ઇઝ ઓફ ડુઈંગ અને શાંતિવાળું ઓપરેશન જોઈતું હોય છે, જે અહીંયા મળી રહે છે કે શાંતિ, અમે જઈએ છીએ, ફેક્ટરી ચાલુ કરીએ છીએ, પ્રોડક્શન થાય છે, એ પ્રોડક્શન ડિસ્પેચ થઈ જાય છે, આખી ચેનમાં, સપ્લાય ચેનમાં બીજી કોઈ માથાકૂટ આવતી નથી, ન સરકારી કાગળિયાની માથાકૂટ, ના પોલિટિકલ અડચણની માથાકૂટ, ના લોકલ ગુંડાગર્દીની માથાકૂટ. બીજા રાજ્યોમાં આ બધું થતું હોય છે, એટલે લોકો પ્રિફર કરે છે.
જી જી
ગુજરાત થકી એનો એક સ્ટેપ ઉપર આવ્યું છે. હવે વાઇબ્રન્ટના લાખો કરોડોના એમઓયુ, હવે નોર્મલી છે ને બધા એવું કે આટલા લાખ કરોડના એમઓયુ ગ્રાઉન્ડ પર દેખાતા નથી, પણ 23 લાખ કરોડના એમઓયુ તમે જુઓ તો આજે ને આજે ના મળે. પહેલા વર્ષમાં તો એમાંથી 1000 5000 કરોડ જ ગ્રાઉન્ડ ઉપર દેખાય, કારણ કે પહેલા વર્ષે તો એ લોકો માત્ર જમીનની જ ચર્ચા કરે, કન્સેપ્ટની ચર્ચા કરે, કન્સલ્ટેશનની ચર્ચા કરે અને પ્રોજેક્ટને શેપ આપવાનો પ્રયત્ન કરે. 2 વર્ષે જમીન ફળવાય, એની ઉપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડઅપ થાય, ધીરે ધીરે લોકોએ એમના પ્રોડક્શનને એક ટ્રેક ઉપર લઈ જવાના હોય. એટલે આજનું વાઇબ્રન્ટ પાંચમા વર્ષે તમને ગ્રાઉન્ડ ઉપર એટલીસ્ટ 20થી 25% દેખાય. એટલે આખું એક સાયકલ છે.
બિલકુલ
તો 2003થી ચાલુ કરેલું વાઇબ્રન્ટ, હું એવું માનું છું કે આજે 30-40% પૂરું થયું હશે અને આજના થયેલા એમઓયુ પાંચમા, સાતમા, દસમા વર્ષે તમને ગ્રાઉન્ડ ઉપર લાઈવ થતા દેખાશે. જેમ કે સાણંદ, આજે આપણે જે સેમિકન્ડક્ટરની વાત કરીએ છીએ એ રાતોરાત નહીં આવે, 5 વર્ષ થશે, 27, 28 પછી તમને એના ફળ ચાખવા મળશે. તમને આજે બેચરાજીની અંદર આવડો મોટો મારુતિનો પ્લાન્ટ આવ્યો તો પહેલા જ વર્ષથી પ્રોડક્શન નહોતું કરવા માંડ્યું અને પહેલા જ વર્ષે રોજગારી નહોતા આપવા માંડ્યા. એમ ઓવરઓલ આ એક સાયકલ છે, સાયકલમાં રહેવું પડે. એટલે હું સવારથી કહું છું કે વાઇબ્રન્ટ પેપર ઉપર 100 છે, ગ્રાઉન્ડ ઉપર 30 છે, એકચ્યુઅલ આઉટપુટ 15 છે, પણ એ જે 15 છે એ 25 વર્ષ પહેલાના ગુજરાતની કમ્પેરમાં અત્યારે ઘણું સારું છે. એટલે આપણે માનસિક રીતે સ્વીકારવું પડે કે વાઇબ્રન્ટની ઇફેક્ટ બહુ સારી છે, એના થકી ગુજરાત એક અલગ ફલક પર જઈ રહ્યું છે.
બિલકુલ
અને હવે એક સ્ટેજ, આજે ઇન્ડિયાની અંદર ટોપ 5 સિટીઝના તમે નામ બોલો કે ભાઈ દિલ્હી, બોમ્બે, બેંગ્લોર, હૈદરાબાદ કે ચેન્નઈ, આ 5-7 સારા સ્ટેટ હોય એની લાઈનમાં આવવા માટે ગુજરાત હવે બહુ જ શોર્ટ ગેપમાં છે, જે પહેલા કદાચ બહુ મોટા ગેપ પર હતું, હવે ધીરે ધીરે ગેપ પર આગળ વધી રહ્યું છે. આપણે ક્યાંક ને ક્યાંક આપણે બી એ લેવલમાં હવે પહોંચવાનો પ્રયત્ન કરીએ તો ગુજરાત પહોંચશે, આજે નહીં તો કદાચ 5-10 વર્ષ પછી પણ એ દેખાશે. હા, હાલની તારીખમાં ગુજરાત IT ક્ષેત્રે ઘણું પાછળ છે, એ તમે હૈદરાબાદ, બેંગ્લોરની કે દિલ્હીની કમ્પેર નહીં કરી શકો, પણ કદાચ બને કે જો સરકાર તરફથી બુસ્ટ મળે તો 5-7 વર્ષ પછી કદાચ આપણે એમાં પણ નાના મોટા એ લેવલે આયા આવીશું. બીજી ઘણી વાત.
બિલકુલ.
IT hub આવનારા દિવસોની અંદર ગુજરાત પોતે બને એવી શક્યતા છે. અને આપે જે રીતે વાત કરી કે 2028 સુધી આ તમામ વસ્તુઓના જે રિફ્લેક્શન છે એ દેખાશે, પરંતુ પાર્લામેન્ટની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિપક્ષોને એટલી ચેલેન્જ આપી હતી કે 2028ની અંદર જે ઇન્ડિયા છે એ વૈશ્વિક ઇકોનોમીની અંદર થર્ડ લેવલમાં હશે, ત્રીજા નંબર પર હશે આર્થિક રીતે. આપણી સાથે હરીનભાઈ પંડ્યા જોડાયા છે, આર્થિક વિષયના વિશ્લેષક. હરીનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
હરીનભાઈ, સાથી પહેલો પ્રશ્ન એ પૂછ્યો છે કે એક જ મંચ ઉપર ઘણી બધી ઉદ્યોગ જગતોની હસ્તીઓ જ્યારે આવી, હવે ગુજરાતની જ્યારે વાત કરીએ તો રોકાણકારોનો ક્યાંક વિશ્વાસ ગુજરાત ઉપર વધ્યો છે અને માર્કેટ ઉપર જ્યારે એની ઇફેક્ટની વાત કરીએ તો કેવી ઇફેક્ટ? કારણ કે આજનું જ્યારે માર્કેટ જોયું તો થોડું અપ્સ એન્ડ ડાઉન હતું, પરંતુ એક ઓવરઓલ શું ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે?
બિલકુલ સાચી વાત છે આપની. અને જો આપણે ગુજરાતનો ટ્રેન્ડ જોવા જઈએ અને વાઇબ્રન્ટ ગુજરાત એ એક એનો ભાગ છે, એટલે ખાલી વાઇબ્રન્ટ ગુજરાતથી જ બિઝનેસ આવવાનો છે એ માન્યતા પણ બહુ જ ભૂલ ભરેલી છે.
જી,
પણ તમે ઓવરઓલ જ્યારે જોવા જાઓ, જેમ પ્રશાંતભાઈએ સાચી જ વાત કરી કે આજનું જે ગુજરાત છે એ આજના વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જે પણ વસ્તુઓ થશે આવનારા 5 વર્ષો માટે અને કદાચ આવનારા 10 વર્ષો માટે છે. તો એ જ રીતે જો જોવા જઈએ તો આપણો ડેટા જ કહે છે કે આપણું જે એફડીઆઈ જે છે એ 55 બિલિયન છેલ્લા 2 ડેકેડ્સની અંદર વધેલું છે અને USD 4.9 billion FDI આપણે ખાલી 22-23ની અંદર જ અચીવ કરી લીધું છે. સો તમે જોવા જાઓ કે જ્યારે કોવિડ પછી જ્યારે બધા દેશો સ્ટ્રગલ કરતા હતા, ભારત પણ સ્ટ્રગલ કરી રહ્યું હતું એક સ્ટેટ એની સ્ટેબલ ઇકોનોમીને લાવવા માટે, ત્યારે પણ જો આપણી પાસે આટલું એફડીઆઈ આવતું હોય તો ક્યાંક ને ક્યાંક આમાં વિકાસ આપણો થઈ જ રહ્યો છે આ બધા ફોરમ્સને લીધે. અને જે આપણે વાત કરવા જઈએ કે વાઇબ્રન્ટ ગુજરાત થકી કે આવા ફોરમ્સ થકી આપણને ક્યાં આગળ આપણને જે લાભ મળવાનો છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે કોઈ પણ બિઝનેસ જે છે કે કોઈ પણ સ્ટેટ છે એનું વિઝન આવનારા 5 વર્ષોનું કે આવનારા 10 વર્ષોનું શું છે એના પર અત્યારનું માર્કેટ ગેમ રમતું હોય છે. સો આજનું જ આપણે વિઝન જોઈએ તો વાઇબ્રન્ટ ગુજરાતની અંદર વિકસિત ભારત 2047ની આપણે વાત કરી રહ્યા છે.
રાઈટ.
આ 10-15 વર્ષનો ખેલ નથી, આ આપણે 20 વર્ષનું પ્લાનિંગ કરી રહ્યા છે. ઓકે, સો એમાં જો આપણે સારા આપણે ઓપોર્ચ્યુનિટીઝ આપણે અહીંયા ડેવલપ કરશું કે જેના લીધે જે સેક્ટર્સની અંદર કદાચ આપણે થોડા ઘણા પાછળ છે, ઓટોમોબાઈલ સેક્ટરમાં સૌથી વધારે આગળ છે કે જેમાં આપણું એફડીઆઈ 13% છે, જે ઓવરઓલ ઇન્ડિયાનું 5% છે, રાઈટ? સો એવા સેક્ટરની અંદર જો આપણે કામ કરવાનું શરૂઆત કરશું તો ઓફકોર્સ આપણું માર્કેટ પણ એની અંદર સારો ભાગ ભજવશે અને એક સ્ટેબલ પોઝિશન પર આવશે. અને ગુજરાત આ બધા વસ્તુઓમાં સંપૂર્ણપણે અગ્રેસર જ રહ્યું છે. બીજું કે ગુજરાત પાસે કેમ આટલી બધી ઓપોર્ચ્યુનિટી છે, એના ઘણા બધા કારણો છે કે એક તો ગુજરાતને છે ને બધી જ વસ્તુઓનો ફાયદો મળે છે, જેમ કે મેદાની પ્રદેશ છે, એરપોર્ટ છે, તમે સાગર કિનારો જોઈ લો, દરિયા કિનારો જોઈ લો, તો એ બધી જ જગ્યાએથી તમને ઇઝી ટુ એક્સેસ, જો પ્લગ એન્ડ પ્લે જે અત્યારની ભાષામાં કહેવાય એ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમને ગુજરાત આપી શકે એમ છે.
Coastal area, definitely.
ઘણા પ્રદેશો એવા છે કે જેની અંદર પ્લગ એન્ડ પ્લે ફેસિલિટી નથી, તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવા માટે ઘણા બધા બીજા રસ્તાઓ પણ તમારે લેવા પડતા હોય છે.
બિલકુલ
સો ગુજરાત પાસે ઓપોર્ચ્યુનિટી છે. આપણે જ્યારે માર્કેટની વાત કરતા હોઈએ, બિઝનેસની વાત કરતા હોઈએ અને જ્યારે આપણે એને કમ્પેરિઝન કરીએ કે ગ્રોથ કેટલો થશે એ બિઝનેસને લીધે પર્ટિક્યુલર સ્ટેટનો, તો આ ઘણી બધી વસ્તુઓ પર પણ આધારિત રાખે છે કે ના, આપણે ખાલી એ રીતે ના જોવું જોઈએ કે માર્કેટનો ગ્રોથ કેટલો થશે, પણ ગુજરાતે કેટલું નેટવર્કિંગ કર્યું. ઓકે, ખાલી ઇન્ડિયામાં જ નેટવર્કિંગ નહીં પણ આખા વર્લ્ડ, વિશ્વની અંદર કેટલું નેટવર્કિંગ કર્યું, કેટલું નોલેજ કર્યું, કેટલું માર્કેટને ઇઝી ટુ મૂવ ઇન ની પ્રોસેસ આપણે આપી અને કેટલી આપણે ગ્લોબલ વિઝિબિલિટી આપણા ગુજરાતની આપણે ઇન્ટરનેશનલ માર્કેટમાં આપી, એના ઉપર પણ આ બધા જ પરિબળો આધાર રાખે છે અને જેના લીધે ગુજરાતનો ગ્રોથ ક્યાંક ને ક્યાંક શક્ય બની રહ્યો છે.
બિલકુલ
અને આ બધા જ મુદ્દાઓની અંદર એક મહત્વની વાત એ છે કે જ્યારે વિઝનરી કોઈ નેતા જે છે એ જ્યારે તમને વિઝન દેખાડે છે ત્યારે એની એ વિઝનને ફોલો કરવા માટેનું કામ તો બાકીના જે મિનિસ્ટર્સ છે કે બાકીની ગવર્મેન્ટ છે, મ્યુનિસિપાલિટી, કોર્પોરેશન, આપણે આમ નાગરિકો, એ બધાનું પણ મહત્વ એટલું જ છે.
બિલકુલ
મેટ્રો બનાવી દીધી અને બુલેટ ટ્રેન લાવી દીધી એનો મતલબ એવો નથી કે સરકારે કામ કરી દીધું અને સારું સારું એનો ગુણગાન ગાઈ લીધા, પરંતુ એને પણ એને સાચવવાની જવાબદારી મારી ને તમારી જ છે, રાઈટ?
બિલકુલ
એઝ અ નાગરિક તરીકે, એઝ અ બિઝનેસમેન તરીકે, એન્ટરપ્રિન્યોર તરીકે પણ આપણે એ વસ્તુઓને શીખવી પડશે, સમજવી પડશે અને એ ટાઈપની કેળવણી આપણે આપણા સમાજમાં પણ લાવવી પડશે, ત્યારે ગુજરાત એક લીડર તરીકે આગળ આવશે.
બિલકુલ બિલકુલ. પદ્મિનભાઈ, જે રીતે તમામ ઇઝી ટુ એક્સેસ છે ગુજરાત, પહેલા તો વન સ્ટેપ ક્લિયરન્સી, વન વિન્ડોની અંદર ક્લિયરન્સી થઈ જાય છે. બીજી વસ્તુ કે જે રીતે હરીનભાઈએ વાત કરી, પ્રશાંતભાઈએ વાત કરી કે આપણી પાસે જે ભૌગોલિક જે આપણી ભૌગોલિક જે ગુજરાત છે એમાં ઘણી બધી સરળતા છે. કોસ્ટલ એરિયા આપણો લાંબો છે એટલે ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે આપણને સરળતા ઘણી બધી છે. પરંતુ ગુજરાતની વાત કરીએ કે ભારત દેશની વાત કરીએ તો સૌથી વધુ એગ્રીકલ્ચર જે ડિપાર્ટમેન્ટ છે, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ માટે આવનારા દિવસોમાં કેવી રીતે, કારણ કે ખેડૂતોની હાલત આપણે સમાચારોમાં જોતા હોઈએ, સાંભળતા હોઈએ છીએ કે ખેડૂતોને એમએસએમઈ જે એને લઘુત્તમ વેતન મળવું જોઈએ એમએસપી, એમાં ઘણા બધા ઇશ્યુઝ આવે છે. તો ખેડૂત પોતે સદ્ધર થાય, ખેડૂત આગળ વધે એ માટે કેવા પ્રકારની ત્યાં કોઈ ચર્ચા થઈ હતી સમિટની અંદર? સાથે રિલાયન્સે એવું વાત કરી છે કે રિટેલ ખેડૂતો અને સામાન્ય વ્યક્તિ માટે એક મહત્વનો ભાગ રિલાયન્સ પોતે ભજવશે, તો એ કેવી રીતે આગળ વધશે?
વાત આપની સાચી છે.
એક રીતે ભારત જેવા દેશો ખેતી પ્રધાન દેશો કહેવાય છે, એગ્રીકલ્ચર ઇકોનોમી, પણ the fact remains કે ઘણા વર્ષો સુધી એગ્રીકલ્ચરને આપણે ઉપર લાવ્યા નતા, એમને જ ચાલ્યા કરતું હતું. કેમિકલ ને ફાર્માસ્યુટિકલ ને એન્જિનિયરિંગ ઉદ્યોગ આગળ વધે ટેકનોલોજી વાઇઝ, પણ તમે જુઓ તો છેલ્લા 3 વર્ષમાં એગ્રી એન્ટરપ્રેનરશીપ જેને કહેવામાં આવે છે, એગ્રી એન્ટરપ્રેનરશીપ એ મોટો ભાગ ભજવી રહ્યો છે. સરકાર બી એમાં બહુ જ મહત્વ આપી રહ્યું છે. ગુજરાત સરકારને બી થ્રસ્ટ એરિયામાં એગ્રીકલ્ચર છે. ઇનફેક્ટ આ વખતે બી વાઇબ્રન્ટ ગુજરાતના જે થ્રસ્ટ એરિયા છે એમાં એક બાજુ ઇન્ડસ્ટ્રી 4.0 છે, મેરીટાઈમ એન્ડ પોર્ટ છે, એવિએશન છે અને એગ્રી અને ફૂડ પ્રોસેસિંગ એક સેગમેન્ટ છે. એટલે એગ્રી અને ફૂડ પ્રોસેસિંગ એ ફરીથી ખ્યાલ આવ્યો છે કે આપણે આગળ વધવાની જરૂર છે. યુઝ ઓફ ટેકનોલોજી, ટેકનોલોજીનો એગ્રી અને ફૂડ પ્રોસેસિંગ ઉપયોગ એ બહુ અગત્યનું છે, જે આપણે થોડી વાર મિસ કર્યું હતું, પણ આપણે બહુ ઝડપથી આમાં આગળ વધી રહ્યા છે. એટલે તમારો જે સવાલ છે એકદમ વ્યાજબી છે કે યસ, એ જરૂરી છે અને જરૂરી થઈ રહ્યું છે. આ જે દેશો આવે છે બધા, એમાં તમે જુઓ તો મેં કીધું પ્રમાણે મોટા દેશો પણ જે દેશો છે એ લોકો બધાને પાસે બી ખેતીની કે એગ્રીકલ્ચરની ટેકનોલોજી ઘણી સારી છે અને ઇન્ડિયા પાસે એની શક્યતા વધારે છે ઉપયોગ કરવાની. તો answering to your question, yes, આમાં એનો ઉપયોગ સારો એવો થવાનો છે આ વાઇબ્રન્ટ ગુજરાતનો. બીજી વસ્તુ એ છે કે વાઇબ્રન્ટ, આપણે જે વાઇબ્રન્ટ ગુજરાતની પર્ટિક્યુલર વાત કરીએ છીએ એટલા માટે આ વખતનું વાઇબ્રન્ટ ગુજરાત એ થોડું અલગનું એટલા માટે છે કે એક તો 4 વર્ષ પછી થઈ રહ્યું છે. 4 વર્ષ પછી થાય એટલે નેચરલી ગવર્મેન્ટને બી ઉત્સાહ વધારે હોય. બીજું કે આ વખતનું વાઇબ્રન્ટ ગુજરાત પહેલા આપણે G20ની પ્રેસિડેન્સી ઇન્ડિયા ભારત દેશ પાસેથી એક વર્ષ માટે, અને આપણને બધાને ખ્યાલ તો હશે જ કે G20ની અંદર એક સેક્શન આખો હતો B20, business 20 અને અર્બન 20, U20 અને B20, એની અંદર અર્બન ડેવલપમેન્ટ અને સાથે સાથે બિઝનેસ ડેવલપમેન્ટના બહુ મોટા પાયે કામ થયેલું છે. અને આ જે મોટા પાયે કામ થતું હતું એમાં હું આપણે બધા બી, હું બી હવે એક પાર્ટ હતો B20નો પાર્ટમાં, ગુજરાત હતું સાથે, ત્યારે છેલ્લા 6 મહિનામાં વાઇબ્રન્ટ ગુજરાત થવાનું જ છે એને બાંધીને એને આગળ દોડ ચાલી રહ્યો હતો. એટલે આ વાઇબ્રન્ટ ગુજરાત એ બીજા બધા કરતા અલગ એટલા માટે બી પડે છે કે એનો G20નો પૂરેપૂરો લાભ આ વાઇબ્રન્ટ ગુજરાતને મળી રહ્યો છે. અને ત્રીજી વસ્તુ કે વચ્ચે અનફોર્ચ્યુનેટ જે પેન્ડેમિક આવી ગયું 2 વર્ષનું, એ પેન્ડેમિક પછી, પેન્ડેમિક દરમિયાન અને પર્ટિક્યુલર પછી ભારત અને ટુ સમ એક્સટેન્ટ એના કારણે ગુજરાતની બી ઇમેજ આખી વર્લ્ડમાં થોડી, હું હમણાં દોઢ બે વર્ષ પહેલા, દોઢ બે મહિના પહેલા કોરિયા અને સ્પેન બંને જગ્યાએ ગયો હતો મોટા એક્ઝિબિશનમાં.
બિલકુલ
પહેલી વાર મેં જોયું આટલા વર્ષોમાં કે ત્યાંના લોકોનો ઇન્ડસ્ટ્રીનો રિસ્પોન્સ ભારત દેશ માટે અને આપણા દેશ સ્ટેટ માટે અલગ જાતનો રહ્યો છે. એ દેવ રિયલાઇઝ કે ઇન્ડિયા કે ભારત એક એવું કન્ટ્રી છે જેમાં ગુજરાત જેવા બીજા રાજ્યો બી છે કે જે લોકો એને જે જરૂર છે એ લોકો સપ્લાય કરી શકે છે. એની અંદર આ ફૂડ પ્રોસેસિંગ એ અગત્યનું છે, કારણ કે અત્યાર સુધી આપણે ત્યાં ફૂડ પ્રોસેસિંગ અનહાઇજેનિક છે, ટેકનોલોજી વગરનું છે, એ જાતનું કહેવાતું હતું. હવે આખું માળખું બદલાઈ ગયું છે અને એને કારણે આ વાઇબ્રન્ટ ગુજરાતનો જે ફાયદો છે એ, કારણ કે હું MSME નો માણસ છું બેઝિકલી, આ વાઇબ્રન્ટ ગુજરાતનો ફાયદો MSME નો થવાનો છે, કારણ કે એમાંથી આનુષાંગિક જે બધું બિઝનેસ મળી રહ્યા છે ને, મળવાના છે ને, એ MSME કરવાનું છે.
બિલકુલ જી બિલકુલ. 2 મિનિટનો
રિલાયન્સ પણ આનુષંગિક ઇનડાયરેક્ટ કરવું છે.
છે. પ્રશાંત,
એટલા માટે આ વાઇબ્રન્ટ ગુજરાતના અસરો વાઇબ્રન્ટ એમએસએમઈને થશે એ હું 100% માનું છું.
બિલકુલ, લાસ્ટ 2 મિનિટ છે. પ્રશાંતભાઈ અને હરીનભાઈ પાસે જવું છે. પ્રશાંતભાઈ, એમઓયુ મોટા મોટા થાય છે કે ચલો રોજગારીની વાત કરી દીધી, અદાણીએ વાત કરી દીધી, એગ્રીકલ્ચર સેક્ટરની વાત કરી, એને ટચ કરવાની વાત છે, પરંતુ આજનો યુવક હજુ એ જ વસ્તુ માટે ઝંખી રહ્યો છે કે આપણા ત્યાં એક સ્લોગન છે કે ગ્રેજ્યુએટ બધા બેરોજગાર બેઠા છે. તો આ પરિસ્થિતિ કેમ છે? જો ગુજરાત એટલું જ વાઇબ્રન્ટ થઈ રહ્યું છે, ગુજરાતના એ રીતેના બિઝનેસ સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, તમે મેકિંગ ઇન્ડિયાની વાત કરો, તમે સ્ટાર્ટઅપ્સની વાત કરો, તો કેમ યુવકો જે ભણેલા ગણેલા યુવકો છે કેમ બેરોજગાર છે? પરિસ્થિતિ ક્યાં નડી રહી છે?
આખા દેશનું જનરલ ઇલેક્શન 2024માં આવી રહ્યું છે અને એનો મુખ્ય મુદ્દો આપણે સૌ જાણીએ છીએ, બે જ છે, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી. એટલે બેરોજગારી છે ને ક્યારેય કોઈ પણ વ્યક્તિ, હવે બેરોજગારીની વ્યાખ્યા વ્યક્તિએ વ્યક્તિ અલગ હોય. શિક્ષિત બેરોજગાર એટલે બેરોજગાર ઇન સેન્સ કે તમારે મહિને 25,000 રૂપિયા પગાર મળે તો જ તમે રોજગારી પ્રાપ્ત કરો છો અને ઓછી રોજગારીને રોજગાર ગણતા નથી. અત્યારે ક્યાંક કામ કરો છો પણ તમને સરકારી નોકરી નથી મળતી એટલે તમે બેરોજગાર ગણાવો છો, કે ખરેખર એક એવા જ વ્યક્તિ છો કે હું સવારથી ફાઇલ લઈને ફરું છું, જૂના જમાનામાં પિક્ચરો જોતા એમ ફાઇલ લઈને ફરું છું, દુકાને દુકાને, ઓફિસે ઓફિસે ઇન્ટરવ્યુ આપું, મને નોકરી મળતી નથી. આ ત્રણ કેટેગરીમાં તમે જયારે બહાર આવો તો ખબર પડે એકચ્યુઅલ રોજગારી ગુજરાતમાં પ્રમાણમાં રોજગારી એટલે આમાં કેવું છે, સ્કિલ લેબર, અનસ્કિલ લેબર, આ બેની ગેપ છે ને એના પ્રમાણે રોજગારી આપણને ખ્યાલ આવતો નથી કે એક્ઝેક્ટલી આંકડો ક્યાં છીએ આપણે.
રાઈટ,
2%, 1% એ બધી મોટી વાતો છે, એવું કંઈ છે નહીં. હા, બેરોજગારી એટલી જ છે, સરકારી ભરતી થતી નથી અને જે કંપનીઓ એમઓયુ કરીને ગુજરાત સરકારનો ઉપયોગ કરે, કારણ કે બધાને જમીન લેવામાં રસ છે, સસ્તી જમીન, ગૌચરની જમીન સરકાર આપી પણ દે છે, એ સસ્તી જમીનની અંદર મોટો પ્લાન્ટ નાખી અને એમના જ વિસ્તારમાંથી યુપીથી, દિલ્હીથી, બોમ્બેથી કે વેસ્ટ બેંગાલથી લોકો ટ્રાન્સફર લઈને આવે છે અને એ લોકો અહીંયા રોજગારી લે છે, નોકરી કરતા હોય છે.
બિલકુલ
સ્થાનિક ગુજરાતીઓને નોકરી આપવામાં એમઓયુ થકી પ્રેશર કોઈ આપવામાં આવતું નથી. એ સરકારે આંખ ઉઘાડવી જોઈએ અને કરવું જોઈએ તો કદાચ ગુજરાત એમાં 100% આગળ આવશે. આજે ગિફ્ટ સિટીની અંદર દારૂની પરમિશન કેમ આપવામાં આવી? કારણ કે બહારના લોકો આવીને વસ્યા અને એ લોકોને રાત્રે આ ત્યાંના કલ્ચર પ્રમાણે ત્યાં પાર્ટી નથી થતી, એટલા માટે ગિફ્ટ સિટીમાં વસ્તુ ઓપન કરવામાં આવી છે. ગુજરાતીઓને જો નોકરી આપે ગિફ્ટ સિટીમાં આવતી કંપનીઓ તો કદાચ આ દિવસ ના બી આવ્યો હોત.
બિલકુલ સાચી વાત છે. એક છેલ્લો પ્રશ્ન હરીનભાઈ, 60 સેકન્ડ છે આપની પાસે. હરીનભાઈ, આવનારા દિવસોમાં સ્ટાર્ટઅપ માટે કે આંતરપ્રિન્યોર માટે કેવા દિવસો?
IT startup માટે અને વેબ 3 ટેકનોલોજી એટલે કે બ્લોકચેન ટેકનોલોજી માટે આવનારા દિવસો માટે ગુજરાત એક અગત્યની ભૂમિકા ભજવવાનું જ છે. ગિફ્ટ સિટી જેવી વસ્તુઓ, ધોલેરા સ્માર્ટ સિટી જો ગુજરાતમાં છે તો આનો ફાયદો આખા દેશને ચોક્કસ મળવાનો છે અને આ વસ્તુઓને લીધે આ બધી વસ્તુઓ ડેવલપ થશે તો રોજગારીનો પ્રશ્ન પણ, બેરોજગારીનો જે પણ પ્રશ્ન જે આવી રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક હળવો થઈ જ જશે. પણ જેવી રીતે આપણે હમણાં જ ચર્ચા કરી કે સ્કિલ્ડ વર્કર અને અનસ્કિલ્ડ વર્કર, તો સ્કિલ્ડ વર્કરની ખોટ હજી પણ ગુજરાત પાસે છે જ, જેને લીધે આપણે IT હબની અંદર એટલું સારું આપણે પરફોર્મ નથી કરી શકતા. પરંતુ જો આપણે થોડુંક એજ્યુકેશન સેક્ટરને પણ થોડુંક પ્રાધાન્ય આપીએ, થોડુંક આઈટીમાં આપણે ઇન્વેસ્ટ કરવાનું શરૂ કરીએ, તો આવનારા વર્ષોની અંદર વેબ 3 ટેકનોલોજી અને બ્લોકચેન ટેકનોલોજી થકી ગુજરાત આખા વિશ્વનું એક વિશ્વગુરુ બની શકે અને એક મોડલ સ્ટેટ તરીકે ઉભરી શકે એવો મારો ચોક્કસ વિશ્વાસ છે.
બિલકુલ. દર્શક મિત્રો, મહત્વના મુદ્દે ચર્ચા થઈ કે રોજગારી અને સાથે વાઇબ્રન્ટ ગુજરાતની જે શરૂઆત વાઇબ્રન્ટ રીતે થઈ છે એનો પરિણામ કેટલા વાઇબ્રન્ટ મળશે એ તો આવનારો દિવસ જ બતાવશે અને આવનારા સમયમાં એ ખબર પણ પડશે. પરંતુ આપણી સાથે જોડાયા પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. પદ્મિનભાઈ, આપનો પણ આભાર અને હરીનભાઈ, આપનો પણ આભાર. Thank you very much અમારી સાથે જોડાયા બદલ, દર્શક મિત્રોને માહિતી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં મહત્વની વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને ચર્ચા થઈ. આજની ચર્ચામાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.